આ વડોદરા શહેર વાઘોડિયા રોડ ચંદ્રનગર સોસાયટી ગાયત્રી ગેસની ગલીના દ્રશ્યો જુઓ. લોકો મકાન બંધ કરીને જતા રહ્યા છે. પાણી ભરાતા ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. જોઈ શકો છો તમે. વડોદરા મહાપાલિકા નિષ્ફળ કામગીરી. આ ત્રીજી વખત આ સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસ્યું છે. કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ ખાલી ઓફિસોમાં બેસી જ રહે છે અને મોટી મોટી વાતો કરે છે. સ્માર્ટ સિટી વડોદરા શહેર જુઓ. વડોદરાની પ્રજાનું આ હાલ છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને સરકાર દ્વારા કહેવામાં આવે છે વડોદરા શહેર સ્માર્ટ સિટી. આ જોઈ લો, સ્માર્ટ સિટી આ કહેવાય. લાખો રૂપિયાનું વડોદરા શહેરમાં ફરી એકવાર નુકસાન વરસાદ પડતા.